ઠાકોર ક્રિકેટના મેદાનમાં ઉતર્યા છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ ક્રિકેટની મજા માણી. ગેનીબેને શંકર ચૌધરીનું નામ લીધા વિના નિશાન સાધ્યું છે. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી, એક વ્યક્તિ કે જેની ગુલામીમાંથી મેં વાવને મુક્ત કર્યું, હવે આ વ્યક્તિની ગુલામીમાંથી બનાસને મુક્ત કરાવવાનું છે. સાથે પાટીદાર અનામત આંદોલન વખતે અત્યાચારને યાદ કરાવી વળતર ચૂકવવાની વાત મૂકીને તેમણે મતની માંગ કરી.
કે આ Banaskantha જિલ્લાને એક વ્યક્તિની ગુલામીમાંથી મુક્ત કરવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, તમે બધા યુવાનો છો, કે મેં વાવ વિધાનસભામાંથી વાવ વિધાનસભાને તો ગુલામીમાંથી મુક્ત કર્યું, પણ હવે તમારા બધાના આશીર્વાદ હોય અને તમે બધા મહેનત મજૂરી કરશો તો હું તો ધારાસભ્ય હતી અને ધારાસભ્ય તરીકે હજી મારી 2027માં ટર્મ પૂરી થાય છે. આ બધાની વિનંતી હતી કે બેન, આ ચૂંટણી તમે લડો અને અમે તમારી સાથે છીએ અને બનાસકાંઠાને એક વ્યક્તિની ગુલામીમાંથી બહાર કાઢવાનો છે.
ભારતીય સંસ્કૃતિની અંદર આપણે કંઈક લીધું હોય ઋણ તો એ ચૂકવવું પડે છે. અને પાટીદાર સમાજ એ હંમેશા પાણીદાર સમાજ છે, એ કોઈનું ઉછીનું રાખતો નથી. એટલે તમને બધાને વિનંતી કે ખૂબ મહેનત કરજો અને ગેનીબેન જેવા પ્રતિનિધિ જો બનાસકાંઠાને મળશે તો આ વિસ્તારનો વિકાસ થશે.
ને વાત હવે કાજલ હિન્દુસ્તાનીના વિરોધ.